રાજકોટ જિલ્લામાં ખોડલધામ બાદ હવે ઉમિયાધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા 550 કરોડના પ્રોજેક્ટમાં પ્રથમ તબક્કે 2 એકર જગ્યામાં 50 કરોડનું મંદિર બનાવવામાં આવશે, જેના માટે જસવંતપુર ગામે ન્યારી નદીના કિનારે 32 વીઘા જમીનની ખરીદી પણ કરવામાં આવી છે, જ્યારે મંદિરની સામે અન્ય 10 એકર જમીન રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. અમદાવાદના સુભાષ બ્રિજ પાસે આવેલ આરટીઓ કચેરીની બહાર એજન્ટો દ્વારા ગેરકાયદેસર રીતે લાયસન્સ અપાવવાનો વિડીયો વાયરલ થયા બાદ એજન્ટો ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેને પગલે ગાંધીનગર વાહન વ્યવહાર કચેરીના કમિશનરે આ બાબતની ગંભીર નોંધ લઈને અમદાવાદ આરટીઓ કચેરીના અધિકારીઓ પાસે ખુલાસો માંગ્યો છે. તેમજ વિડીયોમાં દેખાતા એજન્ટો વિરુદ્ધ રાણીપ પોલીસ મથકે ગુનો નોંધવા માટે પણ સૂચના આપવામાં આવી છે. વડોદરાના કપુરાઈ પાસેની હોટલના કમ્પાઉન્ડમાંથી 469 પેટી ભરેલો ટેમ્પો જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે, જેમાં જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કપુરાઈ પાસે મહાદેવ હોટલના કમ્પાઉન્ડમાં વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો આવતાની સાથે જ કોર્ડન કરી લીધો હતો, જે બાદ તપાસ કરતા તેમાંથી દારૂ ભરેલી 469 પેટીઓ મળી આવી હતી, જેને પગલે પોલીસે ટેમ્પો ચાલક પ્રકાશ અવાસિયાને અટકાયતમાં લઈને 24 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પણ વડોદરા નજીક સેવાસી ખાતેથી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો.